વેરાવળ પાલિકાના ભ્રષ્ટાચારી નગરસેવકોના પાપે પાલિકા સંચાલિત ચોપાટીના શૌચાલયો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા છે. ત્યારે શૌચાલયમાં સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ત્યારે સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે ચોપાટી બનાવવામાં આવી છે, પણ પાલિકાના ભ્રષ્ટ નગરસેવકો અને પદાધિકારીઓના પાપે શૌચાલયની હાલત અતિ દયનીય બની છે. તો વેરાવળ ચોપાટી ઉપર આવેલ શૌચાલયમાં સિગરેટના પાકીટો અને દારૂની બોટલો તેમજ દેશી દારૂની થેલીઓ જેવા અનેક કેફી પીણાઓ જોવા મળી રહ્યા છે. ત્યારે શૌચાલયની સફાઈની જવાબદારી પાલિકાની હોવા છતાં કેમ સ્વચ્છતાનો અભાવ છે તે પણ એક સવાલ છે.
આજે આપણે ગીર સોમનાથ સ્થિત નગરપાલિકા સંચાલિત ચોપાટી ઉપર આવેલા છે કે જે ચોપાટીને સરકાર દ્વારા બનાવીને વીસ બાવીસ કરોડના ખર્ચે બનાવીને નગરપાલિકાને સુપ્રત કરેલી હતી. એ ચોપાટી ઘણા લોકો બહારથી આવે અને ફરવા લાયક સ્થળ બનાવેલું છે. ત્યારે આ ચોપાટીની આપણે દુર્દશા થયેલી છે. નગરપાલિકા દ્વારા જે સંચાલિત શૌચાલયો છે તે શૌચાલય શૌચાલયોની હાલત દયનીય છે. શૌચાલયોમાં આપણે જઈને જોશું કે શૌચાલયોમાં શું હાલત છે. આજે શૌચાલયની અંદર આપણે જોઈએ તો આજે બોર્ડ તૂટેલા છે, લાઇટ લાઇટ ફિટિંગ બધી ભગવાન ભરોસે છે કે કાંઈ હોનારત થાય એ જોવાનું રહ્યું. બીજું કે આજે જે ચોપા ચોપાટીના દ્રશ્યો છે, સિગરેટો છે, દારૂની બોટલો છે, દારૂની દેશી દારૂની થેલીઓ છે, તેમજ ચોપાટીમાં આજે એકેય શૌચાલય આખા નથી, બધા તૂટી ગયેલા તૂટી ગયેલી હાલતમાં છે. તેમજ આ ચોપાટીમાં નગરપાલિકા દ્વારા અસામાજિક તત્વોને અહીંયા બધા દારૂ ને સિગરેટ, ગાંજો, ચરસ પીવા માટેની જે તેનો આપણે એક પોઈન્ટ આપેલો હોય એવો પોઈન્ટ બનાવી દીધો હોય તેવું લાગી રહ્યું છે. તો ગુજરાત સરકાર દ્વારા સફાઈ માટેના કરોડો રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે છે, તોય છતાં નગરપાલિકા દ્વારા આ ચોપાટીની અંદર ચોપાટીમાં કોઈ સફાઈના સફાઈ માટે ધ્યાન આપતી નથી. અને આપણે જોઈ રહ્યા છીએ કે આજે સરકાર દ્વારા જો આટલા પૈસા આપવામાં આવતા હોય, સરકાર આજે ચોપાટીને ડેવલપ કરવા માટેના વડા ખર્ચા કરતા હોય, પાછી પણ ડેવલપ માટેની એક અલગ ચોપાટી બનાવવા માટેના પણ સરકારે પૈસા ફાળવેલા છે. પણ જૂની ચોપાટી જે આજે છે એને સોંપેલી છે નગરપાલિકાને બે હજાર બાવીસ ત્રેવીસમાં જ, તો એ ચોપાટીના શૌચાલયોની હાલત આ છે, તો નવી કરેલી ચોપાટીની શું હાલત કરશે આ નગરપાલિકાના ભ્રષ્ટ સત્તાધીશો અને ભ્રષ્ટ નગરસેવકોના પાપે આ સ્થિતિ સર્જાયેલી છે. ગીર સોમનાથ, નિલેશ ગોસ્વામી.